શું કહેવાનું?
હાલો દર્શક મિત્રો, દૂધ ગરમ થાય છે.
દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જશો. અને અત્યારના પંખો ચાલુ નથી તો આપણે છે ને રૂમમાંથી પવન ખાવી છે ને ઘરે આવતા રહ્યા છીએ અત્યારના કારખાનેથી.
નથી.
અને ચોરા ફોલાય, ચોળી છે ને, ચોળી કે ચોળા છે, ચોરાના બી ફોલાય છે અહીંયા.
ચોરા છે, ચોરા.
આમાં દવા નીકળે તો કેટલા રૂપિયા
તો જુઓ, અને અહીંયા ફોલેલો માલ પડ્યો છે અને વા તૈયાર માલ પડ્યો છે. અહીં નીતિનભાઈ ફોલાવાની મદદ પેલી દાન કરતા હતા. જુઓ મમ્મી,
નથી નીકળતો.
જય માતાજી.
જો જય માતાજી કે આપણે ટિફિન અહીંયા એના મેક દીધું છે. અને હવે હે ને આ મારા મમ્મીનું ટિફિન છે હોત. અને શું કે આઈપીએલ હજી શરૂ થવાની વાર છે અને આઈપીએલ ઉપર વાત ન કરતા આપણે રસોઈ ઉપર વાત કરવી તો રસોઈ અત્યારના ઘરમાં થઈ ગઈ છે, અહીંયા જોઈ શકો છો તમે.
જો જો જો,
અને અત્યારના તો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને ગરમી થાય છે બહુ, કારણ કે કારખાને તમારે એસી છે મસ્ત ઓફિસમાં, એટલે એસીમાં રહી રહીને પછી બહાર નીકળ્યું એટલે આ ગાલને આ બધું હળકતું હોય. પછી તો એ જો કુલર ઘરમાં ચાલુ થઈ ગયું તો કુલર બેહવાની મજા આવે, પણ એસી જેવી મજા ન આવે ને, કાંઈ એસી જેવી મજા ન આવે ને.
હમ હમ
પણ આપણે ઘરે એસી નો ફિટ કરાય, કારણ કે એ બિલમાં બહુ અઘરું પડે હે. પહેલેથી જ મેં જોયું છે.
હમ
અત્યારના ઘણા સ્માર્ટ એસી આવી ગયા તો એ બિલ બહુ ઓછું ખાય. તો હવે એસી ઉપર બહુ વાત ન કરવી. અને કાંઈ નહીં, એમ ગરમી થઈ છે ઉપર છે પરસેવા વળે છે. અને હવે ફોનને ચાર્જિંગમાં મૂકવાનો છે અને વાળું કરવા બેસીશું તઈ પાછો બ્લોગને કન્ટિન્યુ કરશું. તો અત્યારે તો અમે વાળું કરવા બેસી ગયા સીવી અને કાલનો મોટો હજી પડ્યો તો તમે ખાવ મીંડા પાછા. અને ઘર બટેકાનું શાક છે અને બોબનું ચોળી બટે ચોળી બટેકાનું શાક છે અને રોટલી છે અને છાશ છે અને સંભારો છે મસ્ત. નીતિનભાઈ જો ને અમારે ઉટકવાની જરૂર ન પડે ડબ્બાને એવું, અમે નીતિનભાઈ છે ને ખાઈ જાય હાવ લુહી. જો
હજુ તો છે, હજુ તો છે બધી કરતો.
પૂરું.
હજી છે જો આમ તળિયે છે નીતિનભાઈ.
હવે આમ કે આમ આમ તારી આમ જીભ નથી અટતી ને.
હા, પણ આમ આંગળીએથી આમ લઈ લેવાય ને કે
નથી, જો આ આટલી જ આવે.
હા, તો એ છે હાલ. અત્યારે તો વાળ કરીને ઊભા થઈ ગયા ને શું કહેતા હતા મમ્મી? શું કહેવાનું?
હાલો દર્શક મિત્રો, દૂધ ગરમ થાય છે.
તો હું બોલતો હોય તો મને જોઈ જોઈને મારા મમ્મી શીખી ગયા છે, તો એમને કહી દીધું. જો કે હમણાં કેમેરા બંધ હતો તો જ મારા મમ્મી બોલતા હતા, એટલે પછી મેં કેમેરા ચાલુ કર્યો, મેં કીધું હવે બોલો એમ. પાછા બોલ્યા. એટલે દૂધ ગરમ થાય છે ને હંજવારી પોતા થાય છે ઘરમાં, વાળો થઈ જશે ને વાસણ ખડકાઈ ગયા છે, ઉટકાવાનું બાકી છે. એ મારું એકલા ઉટે છે. અમારે મારી મમ્મી છોકરી નથી તો પછી હાથે કામ કરવું પડે એકલા એકલા. સાચી વાત છે ને?
તો કામ આવીને કામ કરવાનું.
હા, હા, એ વાત સાચી છે.
તો
અને સોડી હોત તો મદદ કરે. હું
કાંઈ વાંધો નહીં, નથી મારે ઉપાધિ નહીં.
હા, તો પંખાની સાઈડમાં.
મમ્મીએ મને ઓલું લઈ દે તો તમારે લઈ તો દેવું જ હોય.
હા, એ વાત સાચી.
તો એના કરતા માથા કૂટની.
હા, અને આ બાજુ કુલર ચાલુ થઈ ગયું છે. જો, કુલર ચાલુ થઈ ગયું મસ્ત. અમે બેઠા હતા, આઈપીએલ જોતા હતા.
ભગવાન.
તો અત્યારે તો આઈપીએલ જ જોવા જવું છે અને કુલર ચાલુ છે એટલે અવાજ વધારે આવતો હોય છે. અને તો હવે જેવી આઈપીએલ જોવા પછી આવીને પાછું શોર્ટનું અને બ્લોગનું બેનું એડિટિંગ કંઈ કરવાનું છે, તો ફટાફટ આઈપીએલ જોઈને પાછા આવતા રહીએ. ઓકે, તો અત્યારે આઈપીએલ જોઈને પાછા આવતા રહ્યા છે અને નાઇન ડ્રેસ બદલાઈ નાખ્યો છે અને હુઈ જવું છે. અને હજી તો હુવાની ઘણી વાર છે, કારણ કે કેટલું બધું કામ છે. મોટો બ્લોગ આ અત્યારના શૂટિંગ થાય છે એને એડિટ કરવાનો છે અને મિની બ્લોગ એ તો આપણે આમાં માઇક છે, તો જે એનું એડિટિંગ કરવાનું બાકી છે, વોઇસ ઓવર કરવાનું બાકી છે, તો એ એડિટ કરીશ, વોઇસ ઓવર કરીશ, પછી હોવાનું છે. એટલે જ્યાં આપણે પાણીની બોટલ અહીંયા રાખી દીધી છે મસ્ત, અને અહીંયા મૂકી દેવી અને પાણી પીતા જાઉં, મસ્ત બ્લોગ એડિટ કરતા જાઉં. અને તમે એ ચેનલ ન subscribe કરી હોય તો અહીંયા જ અહીંયા દેખાતી હશે તમને એ ચેનલ, તો એ ચેનલ પણ તમે subscribe કરી લો તો તમને મિની બ્લોગ, શોર્ટ બ્લોગ તમને જોવા મળે. તો આ દેખાય એ ચેનલને subscribe કરી લો, બરોબર? અને આ બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને subscribe કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ.